જુનાગઢમાં અનુસૂચિત જાતિના યુવકને ગોંડલના ધારાસભ્યના પુત્ર દ્વારા માર મારવાનો મામલો ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ અને એમના મિત્રો દ્વારા જુનાગઢ એનએસયુઆના પ્રમુખ અને અનુસૂચિત જાતિના આગેવાન સંજય સોલંકીનો અપહરણ કરી અને ગણેશ ગઢમાં જઈ અને ઢોર માર મારવામાં આવ્યો હતો અનુસૂચિત જાતિના આગેવાન સંજયને ગણેશ ગઢમાં જઈ ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ દ્વારા જુનાગઢ જિલ્લાના અનુસૂચિત જાતિના પ્રમુખના ના પુત્ર ઉપર હુમલો થયેલો છે એનું અપહરણ કરી અને માર મારેલો છે જે બાબતે એની તાત્કાલિક ધરપકડ થાય તે માટે આજે આવેદન પત્ર આપી અને અમે આ ગણેશને કહીએ છીએ કે તું બે છત્રીનો નો હોય તો આ પંદર પંદર જણા ને સાથે લઈને હુમલો કરે છે એની જગ્યાએ ક્યાંક એકલો વળી ને બતાવતો તમને ખબર પડે અને બીજું કે અમે અનુસૂચિત જાતિના ના એ જ લોકો છે કે જે એક જ વ્યક્તિ છપ્પન છપ્પન જણાને ચીરી નાખે અમે ભી અમારે ભીમા કોરેગાનો ઇતિહાસ જાણી લેજે અમે શું જોઈએ તો અનુસૂચિત જાતિના જે લોકો અત્યાચાર સહન કરે છે એને પણ અમે કહીએ છીએ અત્યાચાર ધરાવે સહન ન કરતા અને આને આપણા ઓરિજિનલ રૂપમાં આવીને બતાવી દેજો કે આપણે શું જોઈએ અને સરકાર પણ અમે વિનંતી કરીએ છીએ કે આજે એટલા એટલા દિવસ થયા છતાં પણ એની ધરપકડ નથી થાય તો આવા ભૂંડાઓ તાત્કાલિક ધરપકડ થાય મારું નામ જયેશ ચૌધરી દલિત આગેવાન જુનાગઢ જિલ્લા પ્રમુખ રાજુભાઈ સોલંકીના પુત્ર સંજય સોલંકી ઉપર ગોંડલ ના પૂર્વ ધારાસભ્ય જાડેજાના જાડેજા ગણેશ અને તેના દસ પંદર મળકીયા અપહરણ કરી અને જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી એ બનાવને આજે આઠ દસ દિવસ થઈ ગયા હોય પણ હજી કોઈ પગલા એમાં કોઈ કાયદેસર પગલા લીધેલા ન હોય હવે જો કોઈ આજ આજ બનાવ કોઈ સામાન્ય વ્યક્તિ કરે તો તાત્કાલિક એક્શન લેવામાં આવે છે જયરાસિંહ જાડેજા બાહુબલી નેતા છે એથી એના પુત્ર ઉપર ધરપકડ કે કોઈ પણ કાયદેસરની કાર્યવાહી થતી નથી તેથી ધોરાજી ધોરાજી શહેર અને તાલુકાના દલિત આગેવાનોએ ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને ને આવેદનપત્ર આપ્યું છે તો તાત્કાલિક ગણેશ જાડેજાની ધરપકડ નહીં થાય તો ધોરાજી ધોરાજી શહેર અને તાલુકાના દલિત આગેવાનો આપણને તો ઉપવાસ અને બીજા જલદ કાર્યક્રમો કરશે તેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે અને ઉનાકાંડ જેવું આ આખા ગુજરાતમાં હરગે પ્રશ્ન એના કરતા તાત્કાલિક જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજાની ધરપકડ કરવી એવા દલિત આગેવાનની માંગ છે